માલગઢ પંચાયત દ્વારા દબાણ કરાયું ખુલ્લું. ગ્રામ પંચાયતની હદમાં દરેક જગ્યાએ નાના મોટા દબાણો થયેલા હોય છે અને પંચાયતને ધ્યાન દોરવામાં આવતું હોય છે. જ્યારે પંચાયત દ્વારા દબાણદારોને નોટિસ આપવામાં આવે છે, છતાં પણ દબાણો દૂર ન થતા પંચાયતના ધ્યાનમાં આવતા દબાણો આવા દબાણદારો સામે પગલાં લેવામાં આવતા હોય છે. ત્યારે વાત કરીએ તો માલગઢ ગ્રામ પંચાયત દ્વારા એલએચ હાઈસ્કૂલની સામે ચામુંડાનગર જવાના રસ્તાનું વર્ષો જૂનું દબાણ થયેલું હતું, જ્યાં સ્કૂલના બાળકો તેમજ રાહદારીઓને ચાલવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી હતી. ત્યારે માલગઢ ગ્રામ પંચાયત દ્વારા દબાણ ખુલ્લું કરવા માટે નોટિસો આપવામાં આવી. ત્યારે દબાણદારો દ્વારા દબાણ ખુલ્લું ન કરવામાં આવતા માલગઢ ગ્રામ પંચાયત સરપંચ શ્રી, પંચાયતના સભ્ય તેમજ તલાટી સહિત સ્થળ ઉપર જઈ જેસીબી દ્વારા પાકું દબાણ તોડી પાડવામાં આવ્યું અને આ જગ્યા ઉપર દબાણ ખુલ્લું કરી ત્યાં આગળ 16 ફૂટ સીસી રોડ સાથે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવશે અને તેનું કામ શરૂ કરવામાં આવશે તેવું અમારી ટીમ સંબંધ ભારતને જાણવા મળેલ છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.